ભારત દેશમાં તમે ભારત દેશની કરન્સી જમા કરાવો તો એ એ બેંકના ખાતામાં જમા થાય. પાકિસ્તાનની કરન્સી લાઈન જમા કરાવો,
ના.
ધામ તરફની જે બી અહીંથી રામનામની બુક લઈ જાઓ અને લખીને જે લાવશે ભાવપૂર્વક પ્રેમપૂર્વક એ સ્વીકારી અને એ તમારા ખાતામાં જમા થશે કે તમે અત્યાર સુધી કેટલા રામ નામ જપ કર્યા છે, તમે બુક લખી છે અને અત્યારે સૌથી વધારે રામ નામ લખવા વાળું વ્યક્તિ કોણ છે, કોઈ ભક્ત કોણ છે, એ બી ઉપર લિસ્ટ બનાવશે. પહેલો નંબર આનો, બીજો નંબર આનો, ત્રીજો નંબર આનો, ચોથો નંબર આનો. એ એ જોતા લોકોની અંદર રામ નામ લખવાની ભાવના વધુ થશે, રુચિ વધુ જાગશે કે લાવો રામ નામની બેંકમાં, માડીની બેંકમાં મારું નામ પહેલું આવે તો શું સારું, એટલે રાત દિવસ રામ નામ લખતો થશે. મારો એ ઉદ્દેશ છે.
મામા.
જે પચાસ લાખ, એક કરોડ, બે કરોડ નામ જપ કરી અને બેંકના ખાતામાં જમા તો કરી જોજો. શી ખબર મારા ભગવાનની કૃપાથી, મારા રામ નામની મહિમાથી એ રામ નામ લેવા હું તમારા ઘેર આવું. શી ખબર
મામા.
કોઈ પૈસાથી તો કદાચ બુખાર મેળવીને બોલાવો ના બોલાવી શકે, પણ રામ નામ મને તમારા આંગણે ખેંચી જશે, તમારા ગામમાં ખેંચી જશે. એટલા માટે આ તમારા ભક્તો માટે જ આ એક નવી યોજના આયોજન ચાલુ કર્યું છે, જેથી અહીંથી લગભગ જે ત્રણ ચાર વર્ષથી આવતા હશે એને ખબર હશે કે મારા ધામમાંથી રામ નામ લખવા માટેની બુક પહેલેથી મળે છે. બધા ભાવિકોને એક એક તો આપવામાં આવે, જેના વીસ વીસ ચોથી એને આપસ, એકવીસ ચોથી એને આપસ, ના નહીં, પણ ઘણા લોકો એવા છે કે નવા આવતા હોય એમને ખબર ના હોય કે રામ નામ શું છે, ના માડીની જે મહિમા રામની કહે છે શું છે. બસ અહીંયા લાઈનમાં લાવો, બધા લેશે તો આપણે નહીં. કંઈક રામ નામની બુકો ડસ્ટબિનમાં જોઈ મને માતાનો અપરાધ લાગ્યો, મને અપરાધ લાગ્યો કે મારા રામનું નામ આટલું સસ્તું છે કે લોકો એના ડસ્ટબિનમાં નાખી દે. હું સેવાની ભાવના રાખું અને એની જગ્યાએ દુરુપયોગ થાય તો એ મને પોસાતું. એના કારણે આ બેંકની શરૂઆત કરવામાં આવી અને તમે એક એક બુક તો અહીંયાથી મારા ધામમાંથી પહેલા નિઃશુલ્ક મળતી હતી, હવે એક રૂપિયો લાગશે. કેમ કે માણસો મફતની કદર આજ કરતા મફત ના મફત જેવું જ રાખે. તો આ બધા કહેતા હતા કે મારી તમે તમારો ભાવ સાચો છે, તમે બધા ભક્તો માટે દર રવિવાર વીસ પચીસ હજાર ત્રીસ હજાર જેટલી થાય એટલી બુકો તમે અહીંયા આપો છો નિઃશુલ્ક. ભાવિક ભક્તો ઘેર બેઠા રામ નામ લખે તો રામની નામની મહિમાથી એમના ઘેર સુખ શાંતિ થાય, મારો એ ઉદ્દેશ છે. પણ મારા દરેક સેવકોને એવો આગ્રહ હતો, નિવેદન હતું, પ્રાર્થના હતી કે માડી લોકો અહીંથી રામ નામ તો લઈ જાય છે, પણ જે નવા આવતા એમને ખબર હોતી નહીં, રામ નામ અહીંથી તો લઈ જાય ચોપડી અને ઘેર જઈને ક્યાંક ને ક્યાંક મૂકી દે અને એ ચોપડી એમને એમ પડી રહે તો એનો અપરાધ મને માતાને લાગે છે. એટલા માટે આ નવું ચાલુ કરવું પડ્યું.
આ શું ખોટું છે? એટલે જેને લખવું હોય ને ખરેખરમાં મારી પર વિશ્વાસ આવતો હોય, જેને મારા રામ નામ ઉપર વિશ્વાસ આવતો હોય, જેને મારા ધામ ઉપર વિશ્વાસ આવતો હોય, એ જ બુક લઈ જજો અને લખો, લખો, મનથી જપો, જીભેથી રટો, જે મનથી ભાવે. પણ કંઈક દીકરા દીકરીઓ નાના નાના હું જોઉં છું કે રામ નામ લખતા થઈ ગયા. આ તમારા દીકરા દીકરીઓનો અનુભવ હશે. જે દીકરો પહેલા હરખું લેસન નહીં કરતો હોય, જે દીકરો પહેલા હરખું લેસન નહીં કરતો હોય, હરખી સ્કૂલમાં ભણવા નહીં જતો હોય, પણ એ રામ નામ લખવાથી આજે તમારો દીકરો ટાઈમસર ટ્યુશન જતો હશે, સ્કૂલમાં જતો હશે, લેસન કરતો હશે, જોડે રામ નામ લખતો હશે. સાચું ખોટું? લોકો અત્યારે મોબાઈલ નો જમાનો છે તો મોબાઈલ થી દૂર રહે. આવા નાના નાના દીકરાઓ, એવા ઘણા દીકરાઓને બધાની વસ્તુ છે કે થોડો સમય ભગવાનના નામમાં આપે. એના માટે આ તમારા માટે અહીંથી નિઃશુલ્ક આપવામાં આવે, સેવા અર્થે આપવામાં આવે છે. તમારું કલ્યાણ થશે. હું ખૂબ પ્રસન્ન થઈશ, હું ખૂબ રાજી થઈશ. પણ એનો દુરુપયોગ ના થાય, સદુપયોગ કરવા કરવામાં દુરુપયોગ ના થાય, એના માટે આ બેંકની આયોજન યોજના ચાલુ કરી છે. તો હવે દરેક ભાવિક ભક્તોએ ખાસ ધ્યાનમાં રાખજો કે જે બેંક ખોલાય છે એ બેંક જેમ પૈસાની બેંક હોય એવી જ બેંક છે. જેમ પૈસાની બેંક તમે હોય, કોઈ બી બ્રાન્ચ હોય, ત્યાં તમે તમારા બેંકમાં એકાઉન્ટ ખોલાવવા જાઓ એટલે નામ, નંબર, એડ્રેસ અને મોબાઈલ નંબર ને બધું એડ કરી રજીસ્ટ્રેશન કરવામાં આવે, ઓટીપી.